નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે મેંદરડાના અમરાપુર ચાંદ્રાવાડી વચ્ચે આજે વળાંકમાં એક કાર નદીમાં ખાબકી હતી, જેમાં પાંચ યુવાન મિત્રો બેઠા હતા, જે પૈકીના બે મિત્રોના ઘટના સ્થળે મોત થયાનું, જ્યારે ત્રણ મિત્રોને ગંભીર રીતે ઈજા થતાં સારવાર માટે જૂનાગઢ અને મેંદરડા ખસેડવામાં આવ્યા છે. જોકે મિત્રો, લગ્ન પ્રસંગમાં આવેલા મિત્રોના મોતથી ખુશીનો માહોલ શોકમાં ફેરવાઈ ગયો છે. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવીએ કે મેંદરડાના ગઢાડી ગામે આજે લગ્ન પ્રસંગ યોજાયો હતો, જેમાં વરરાજાના મિત્રો પણ લગ્નમાં આવ્યા હતા. જેમાં પાંચ મિત્રો કપડાં લેવા માટે બપોરના સમયે આ એક ટ્વેન્ટી કારમાં બેસીને ગઢાડીથી મેંદરડાના અમરાપુર ચાંદ્રાવાડી વચ્ચે રોડ પરથી પસાર થતા હતા. જોકે મિત્રો, ત્યારે અચાનક વળાંકમાં કાર નદીમાં ખાબકી ગયેલી હતી, જેથી કારમાં બેઠેલા બે મિત્રો મહિપાલ અશોકભાઈ કુબાવત અને કિશન લખમણભાઈ કાવાણીનું ઘટના સ્થળે મોત થયું હતું. તો મિત્રો, ઘટનાની જાણ થતાની સાથે જ મેંદરડા પોલીસ સ્થળ પર આવી ગયેલ હતી અને આગળની કાર્યવાહી કરી હતી. પરંતુ બીજી તરફ ગઢાડી ગામે લગ્નનો માહોલ, જેમાં વરરાજાના મિત્રોને અકસ્માત નડતા શોકનો માહોલ છવાયો હતો. જી હા મિત્રો, તો અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.